હરે કૃષ્ણ. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ્ ગીતા કી જય. ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે. અધ્યાય એક. કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. ધૃતરાષ્ટ્ર ઉવાચ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર ઉવાચ. રાજા ધૃતરાષ્ટ્ર બોલ્યા, ધર્મક્ષેત્રે તીર્થસ્થળમાં, કુરુક્ષેત્રે કુરુક્ષેત્ર નામના સ્થાનમાં, સમવેતા એકત્ર થયેલા, યુયુત્સવ યુદ્ધ કરવાની ઈચ્છાથી, મામકા મારા પક્ષના પુત્રો, પાંડવા પાંડુના પુત્રો, ચ અને, એવ નક્કી, કિમ શું, અકુર્વત કે તેમને તેમને કર્યું, સંજય હે સંજય. અનુવાદ. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, તીર્થભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? ભાવાર્થ. ભગવદ્ ગીતા એ બહોળું વાંચન ધરાવતું પારમાર્થિક વિજ્ઞાન છે, જેનો સારાંશ ગીતા મહાત્મ્યમાં આપ્યો છે. તેમાં કહ્યું છે કે મનુષ્યે શ્રી કૃષ્ણના ભક્તની નિશ્રામાં રહીને ભગવદ્ ગીતાનું તલસ્પર્શી અધ્યયન કરવું જોઈએ અને સ્વાર્થ પ્રેરિત અર્થઘટનો કર્યા વગર જ તેને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. સ્પષ્ટ સમજણ પામ્યાનું ઉદાહરણ સ્વયં ગીતામાં જ છે. તે એ છે કે જેવી રીતે અર્જુને સ્વયં ભગવાન કૃષ્ણ પાસેથી શ્રવણ કરીને ગીતોપદેશની સમજણ મેળવી, જો એ જ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા અંગત સ્વાર્થથી પ્રેરિત થયા વિનાના અર્થઘટનો મારફત કોઈ મનુષ્યને ભગવદ્ ગીતા સમજવાનું સદભાષ્ય પ્રાપ્ત થાય તો તે સમસ્ત વૈદિક જ્ઞાન અને વિશ્વના સમગ્ર શાસ્ત્રોના અધ્યયનને પાર કરી જાય છે. અન્ય શાસ્ત્રોમાં જે કંઈ છે તે બધું જ મનુષ્યને ભગવદ્ ગીતામાં મળશે. એટલું જ નહીં, પરંતુ વાચકને એમાં એવી બાબતો પણ મળશે કે જે અન્યત્ર ક્યાંય ઉપલબ્ધ નથી. ગીતાનું આ વિશિષ્ટ ધોરણ છે. તે પૂર્ણ પરમાર્થવાદનું વિજ્ઞાન છે, કારણ કે તે સીધેસીધું સ્વયં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પ્રબોધાયેલું છે. મહાભારતમાં વર્ણવેલા ધૃતરાષ્ટ્ર તથા સંજય દ્વારા ચર્ચાયેલા વિષયો આ મહાન તત્વજ્ઞાનનો મૂળભૂત સિદ્ધાંત બની રહે છે. એ સ્પષ્ટ છે કે આ તત્વજ્ઞાનનો ઉદ્ગમ પ્રાચીન વૈદિક કાળથી પવિત્ર તીર્થ સ્થળરૂપે ગણાતા કુરુક્ષેત્રના યુદ્ધ સ્થળમાં થયો હતો. જ્યારે ભગવાન સ્વયં આ લોકમાં ઉપસ્થિત હતા ત્યારે માનવજાતિના માર્ગદર્શન માટે ભગવાન તે પ્રબોધી હતી. ધર્મક્ષેત્ર, જ્યાં ધાર્મિક વિધિવિધાનો કરવામાં આવે છે તે સ્થળ. એ શબ્દ મહત્વનો છે, કારણ કે કુરુક્ષેત્રના યુદ્ધ સ્થળ યુદ્ધક્ષેત્રમાં અર્જુનના પક્ષે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સ્વયં ઉપસ્થિત હતા. કૌરવોના પિતા ધૃતરાષ્ટ્ર પોતાના પુત્રોના અંતિમ વિજયની શક્યતા વિશે અત્યંત શંકાશીલ હતા. તેની આવી શંકાને કારણે તેમણે પોતાના સચિવ સંજયને પૂછ્યું, મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું? તેમને ખાતરી હતી કે પોતાના પુત્રો તથા નાના ભાઈ પાંડુના પુત્રો એમ બંને પક્ષો કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર નિશ્ચયપૂર્વક સંગ્રામ કરવા માટે એકત્ર થયા હતા. તેમ છતાં તેમની જિજ્ઞાસા અર્થસૂચક છે. પિતરાઈઓ અને ભાઈઓ વચ્ચે સુલેહ થાય એવી ધૃતરાષ્ટ્રની ઈચ્છા ન હતી અને તેઓ પોતાના પુત્રોના ભાવિ વિશે નિશ્ચિતપણે જાણવા માગતા હતા. આ યુદ્ધ કુરુક્ષેત્રમાં થવાનું હતું અને આ ક્ષેત્રનો ઉલ્લેખ વેદોમાં સ્વર્ગના નિવાસીઓ માટે પણ તીર્થસ્થળ તરીકે થયેલો છે. તેથી આ પવિત્ર સ્થળનો યુદ્ધના પરિણામ પર કેવો પ્રભાવ પડશે તે વિશે ધૃતરાષ્ટ્ર અતિ ભયભીત થયેલા હતા. તેઓ સારી પેઠે જાણતા હતા કે આનો પ્રભાવ અર્જુન તથા પાંડુના અન્ય પુત્રો પર સાનુકૂળ પડશે સાનુકૂળ પડશે, કારણ કે તેઓ બધા જ સ્વભાવે પુણ્યાત્માઓ હતા. સંજય વ્યાસનો શિષ્ય હતો અને તેથી વ્યાસદેવની કૃપાથી તે ધૃતરાષ્ટ્રના ભવનમાં બેઠા બેઠા પણ કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર હતી કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર થતી ઘટના નિહાળી શકતો હતો. તેથી જ ધૃતરાષ્ટ્રે તેને યુદ્ધક્ષેત્રની સ્થિતિ વિશે પૂછ્યું હતું. પાંડવો તથા ધૃતરાષ્ટ્રના પુત્રો બંને એક જ કુળના છે, પરંતુ અહીં ધૃતરાષ્ટ્રના મનોભાવ વ્યક્ત થાય છે. તેમણે હેતુપૂર્વક પોતાના પુત્રોને જ કુરુ કહી સંબોધ્યા અને પાંડુના પુત્રોને વંશના વારસ અધિકારથી જુદા પાડ્યા.
એ રીતે પાંડુના પુત્રો અર્થાત પોતાના ભત્રીજા પ્રત્યે ધૃતરાષ્ટ્રની વિશિષ્ટ મનસ્થિતિ વ્યક્ત થતી જણાય છે. ડાંગરના ખેતરમાં જેમ અનિચ્છનીય ઘાસને ઉખેડી નાખવામાં આવે છે, તેમ આ ગ્રંથના વિષયવસ્તુના પ્રારંભથી જ એવી અપેક્ષા થાય છે કે જ્યાં ધર્મના પિતા શ્રીકૃષ્ણ ઉપસ્થિત હતા ત્યાં કુરુક્ષેત્રરૂપી ક્ષેત્રમાં દુર્યોધન આદિ ધૃતરાષ્ટ્રના પુત્રોરૂપી અનિચ્છનીય છોડવા નિંદામણનો સમૂળ વિનાશ થશે અને યુધિષ્ઠિર આદિ સર્વથા ધાર્મિક પુરુષોની સ્થાપના કરવામાં આવશે. અહીં ધર્મક્ષેત્રે તથા કુરુક્ષેત્રે શબ્દોની તેમના ઐતિહાસિક તથા વૈદિક મહત્વ ઉપરાંત આ જ સાર્થકતા છે. સંજય ઉવાચ દૃષ્ટ્વા તુ પાંડવાનીકં વ્યુઢં દુર્યોધનસ્તદા આચાર્યમ ઉપસંગમ્ય રાજા રાજા વચનમ અબ્રવીત. સંજય ઉવાચ, સંજય બોલ્યા, દૃષ્ટવા જોઈને, તુ પરંતુ, પાંડવ અનિકમ પાંડવોના સૈન્યને, વ્યુઢમ વ્યૂહરચનામાં ગોઠવાયેલા, દુર્યોધન રાજા દુર્યોધનને, તદા ત્યારે, આચાર્યમ ગુરુની, ઉપસંગમ્ય પાસે જઈને, રાજા રાજા, વચનમ શબ્દ, સમ અબ્રવીત કહ્યો કહ્યા. અનુવાદ. સંજય બોલ્યા, હે રાજા, પાંડુપુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યા. ભાવાર્થ: ધૃતરાષ્ટ્ર જન્મથી અંધ હતા. કમન કમ કમનસીબે તેઓ આધ્યાત્મિક દૃષ્ટિએ પણ અંધ હતા. તેઓ સારી રીતે જાણતા હતા કે પોતાના પુત્રો પણ ધર્મની બાબતમાં પોતાની જેમ જ અંધ હતા અને તેમને ખાતરી હતી કે જન્મથી જ પુણ્યશાળી સેવા પુણ્યશાળી એવા પાંડવો સાથે પોતાના પુત્રો કોઈ સમાધાન કરશે નહીં. તેમ છતાં તેઓ તીર્થસ્થળના પ્રભાવ વિશે શંકાશીલ હતા. તેથી યુદ્ધભૂમિની સ્થિતિ સંબંધે તેમના પ્રશ્નનો હેતુ સંજય પામી ગયો હતો. એટલે જ સંજય નિરાશ રાજાને પ્રોત્સાહિત કરવા માગતો હતો અને તે દ્વારા નિશ્ચિત કરવા ઈચ્છતો હતો કે એમ કંઈ તેમના પુત્રો પવિત્ર ભૂમિના પ્રભાવે કોઈ પણ પ્રકારે સમાધાન કરવાના ન હતા. તેથી સંજયે રાજાને જણાવ્યું કે તેનો પુત્ર દુર્યોધન પાંડવોની સેનાને જોઈને તરત જ પોતાના સેનાપતિ દ્રોણાચાર્યને વાસ્તવિક સ્થિતિની જાણ કરવા ગયો હતો.
દુર્યોધનનો રાજા તરીકે ઉલ્લેખ થયો છે, તેમ છતાં પરિસ્થિતિની ગંભીરતાને કારણે તેને સેનાપતિ પાસે જવું પડેલું. દુર્યોધન આમ આમ રાજનીતિજ્ઞ થવા સર્વથા યોગ્ય હતો, પરંતુ જ્યારે દુર્યોધને પાંડવોની વ્યૂહરચના જોઈ ત્યારે તેની મુત્સદીગીરી મુત્સદીગીરી તેના ભયને છુપાવી શકી નહીં છુપાવી શકી નહીં. જય ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય, સોરી, શ્રીમદ ભગવદ્ ગીતા કી જય. ઓમ યદક્ષરં પરિભ્રષ્ટં માત્રહીनं ચ યદ્ ભવેत् પૂર્ણં ભવતુ તત્સર્વં તત્પ્રસાદાत् સુરેશ્વરઃ. શ્રીમદ ભગવદ્ ગીતા કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.